મહાકુંભમાં આજે અમૃત સ્નાન, નાગા સાધુ અને અખાડાના સંતો મહંતોએ લગાવી ડૂબકી, જાણો મહાત્મ્ય. મહાકુંભ શાહી સ્નાન. પ્રયાગરાજમાં પૌષ પૂર્ણિમા પર ભજન કીર્તન અને જયકારા સાથે શરૂ થયેલા મહાકુંભ બે હજાર પચ્ચીસમાં આજે પહેલું અમૃત સ્નાન છે. મકર સંક્રાંતિના અવસર પર વિભિન્ન અખાડાના નાગા સાધુઓએ સંગમમાં પવિત્ર ડૂબકી લગાવી, જેને અમૃત સ્નાન, શાહી સ્નાન કહેવામાં આવે છે. આ મહાકુંભ બાર વર્ષો બાદ આયોજિત કરવામાં આવી રહ્યો છે. જો કે સંતોનો દાવો છે કે આ આયોજન માટે એકસો ચુમ્માલીસ વર્ષો બાદ એક ખૂબ જ દુર્લભ મુહૂર્ત બન્યું છે, જે મંથન દરમિયાન બન્યું હતું. બાર વર્ષો બાદ આયોજિત થતો મહાકુંભ તેર જાન્યુઆરીથી શરૂ થયો, જે છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. પિસ્તાલીસ દિવસો સુધી ચાલનારા આ ધાર્મિક અને આધ્યાત્મિક આયોજનમાં પિસ્તાલીસ કરોડથી વધારે શ્રદ્ધાળુઓની પહોંચવાની આશા છે. કેન્દ્રીય સંસ્કૃતિ અને પર્યટન મંત્રાલય અનુસાર આ વખતે મહાકુંભમાં પંદર લાખથી વધારે વિદેશી શ્રદ્ધાળુઓ આવવાની આશા છે. આ પણ વાંચો: વરદાન નહીં, શ્રાપનું પરિણામ છે કુંભ. પુરાણોમાં છુપાયેલી આ કહાણી તમે નહીં જાણતા હોવ. સંત મહંતોએ લગાવી ડૂબકી. મકર સંક્રાંતિના શુભ અવસર પર ધર્મગુરુ સ્વામી કૈલાશાનંદ ગિરીએ મહાકુંભ બે હજાર પચ્ચીસના પહેલા અમૃત સ્નાન માટે સરઘસનું નેતૃત્વ કર્યું હતું. સનાતન ધર્મના તેર અખાડોના સાધુ સંત આજે ગંગા, યમુના અને સરસ્વતી નદીના પવિત્ર ત્રિવેણી સંગમમાં એક એક કરીને ડૂબકી લગાવી રહ્યા છે. આ પણ વાંચો: મહાકુંભથી અર્થતંત્રને પણ વેગ મળશે. ભક્તો ચાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કરે તેવું અનુમાન. શાહી સ્નાનનું મહત્વ. કુંભ કે મહાકુંભ દરમિયાન કરવામાં આવેલા કોઈપણ સ્નાન કે શાહી સ્નાન અત્યંત ફળદાયી અને શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે કુંભ મેળામાં શાહી સ્નાન કરવાથી વ્યક્તિ આ જન્મના પાપો તેમજ પાછલા જન્મના પાપોમાંથી મુક્તિ મળે છે. આ ઉપરાંત મહાકુંભમાં લેવામાં આવતું શાહી સ્નાન પિતૃઓની શાંતિ અને મુક્તિ માટે અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે.